આજે તો ભાઈ ઇતિહાસ રચાઈ ગયો છે. આજનો આપણે VLOG સ્ટાર્ટ કરીએ છીએ રાતના બે વાગે. વાગ્યા છે રાતના બે.
ટી લવર છે.
ટી લવર્સ, ઓકે. જો અહીંયા ચા મળે છે રજવા.
વ્યુઅર્સને પાવાગઢ બતાવવાનું છે આપણે.
નવું બન્યા ભાઈ, પાવાગઢ નથી જોયું. અરે નો, સુરેન્દ્રનગર વાળા ખવડાવવામાં માયના છે. જોઈ લો, કોમ્પ્લિમેન્ટરીમાં તમને સિંગ ને ડુંગળી ને બે જાતની ચટણી આપી છે.
હા,
ટેસ્ટ કરો. ભાઈની સેન્ડવિચ આવી ગઈ છે, વેજીટેબલ ચીઝ સેન્ડવિચ. જમાવટ છે. જો ત્રણ જાતની તો ચટણી છે. રાતના પોણા ત્રણ અને નાસ્તામાં જોઈ લો આવી ગયા છે સરસ મજાની બે ચટણી અને મરચા. એટલે આ એકલો નાસ્તો. કેમ છો બધા? બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ vlogમાં. આજે તો ભાઈ ઇતિહાસ રચાઈ ગયો છે. આજનો આપણે VLOG સ્ટાર્ટ કરીએ છીએ રાતના બે વાગે. વાગ્યા છે રાતના બે અને અમે અત્યારે બધા નીકળી ગયા છીએ. પાર્થ છે, કરણ છે, આરવ છે, અમે ચારે જણા નીકળી ગયા છીએ. આ જોઈ લો, મિલન ટોકીઝ પહોંચી ગયા છે અને અમે જઈએ છીએ અત્યારે નાસ્તો કરવા માટે, કારણ કે બધાને લાગી ગઈ છે ભૂખ. એટલે અત્યારે જઈએ છીએ સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડ આગળ અને અહીંયા શું નાસ્તો કરી છે તમને આગળ જઈને બતાવીએ. vlogમાં તમે બન્યા રહેજો. આવી ગયા છીએ આપણે બસ સ્ટેન્ડ આગળ. હવે જોઈએ છીએ શું નાસ્તો કરીએ છીએ આપણે. તારે હે વડાપાવ અને આપણે શું મંગાવ્યું છે?
Veg cheese sandwich.
Veg cheese sandwich, okay. અને આપણી જોઈ લો ચા આવી ગઈ છે, ચાની ચુસ્કી ચાલુ છે.
આપણે ટી લવર છે.
ટી લવર્સ, ઓકે. જો અહીંયા ચા મળે છે રજવાડીની. તો હાલો બધા અત્યારે ચાની ચુસ્કી પીવા. શું આઈટમ આવી આ કરણભાઈ?
મસ્કાબન, my favourite, chocolate flavour.
કયો ફ્લેવર છે? ઓહો, ચોકલેટ ફ્લેવરનું મંગાવ્યું છે. ખોલો તો આને ખોલો. હા ભાઈ ભાઈ, chocolate flavour ચાખો ચાખો, જમાવટ છે ને.
Chocolate chocolate
આરવ ખાવું છે? ટ્રાય કર ચોકલેટ વાળો.
નાનો પીસ.
હમ ભાઈની સેન્ડવિચ આવી ગઈ છે, વેજીટેબલ ચીઝ સેન્ડવિચ. જમાવટ છે. જો ત્રણ જાતની તો ચટણી છે. કરો જલસો હે.
જલસો જલસો.
ઓકે, જો બાજુમાં ભજીયા બને છે, અહીંયા પાવભાજી, પુલાવ, ભાઈ જમાવટ છે. ભાઈનો વડાપાવ આવી ગયું છે. જોઈ લો, અરે સિંગ છે તીખી, કાંદા ને બે જાતની ચટણી, રાજકોટની ચટણી છે.
રાજ રાજકોટની.
ઓકે, કરો જલસો. નેક્સ્ટ આઈટમ આપણી આજની.
નેક્સ્ટ આઈટમ છે દાબેલી.
ઓહો, દાબેલી.
હા,
ભાઈ ભાઈ જમાવટ છે.
અને આ થોડું અમારા બરોડાની થોડી અલગ સ્ટાઇલમાં છે.
હા,
ત્યાં અમારે નાની પ્લેટમાં આપી દે આ ડુંગળી, પછી આ રીતે સિંગ ને આ બે ટાઈપની ચટણી. જોઈએ હવે ટેસ્ટ કરીએ.
સુરેન્દ્રનગર વાળા ખવડાવવામાં માયના છે. જોઈ લો, કોમ્પ્લિમેન્ટરીમાં તમને સિંગ ને ડુંગળી ને બે જાતની ચટણી આપી છે.
હા,
ટેસ્ટ કરો.
એક નંબર.
એક નંબર ને? ઓકે. પછી અમે આપી દીધો તો ઓર્ડર, ભાઈ ગરમા ગરમ રાત્રે તમને અઢી ત્રણ વાગે આવો પુલાવ મળે પછી બીજું તો શું જોઈએ. ભાઈએ મસાલા મસાલા નાખીને અને ઉપરથી પછી છેલ્લે એમનો પાવભાજી મસાલો અને ફ્રેશ ધાણા નાખીને જે પુલાવ બનાવ્યો હતો ભાઈ, જમાવટ પડી ગઈ હતી. રાત્રે તમને અઢી ત્રણ વાગે પુલાવ મળી જાય પછી બીજું શું જોઈએ. હાલો હવે જઈએ સીધા ઘર બાજુ. ફાઇનલી નાસ્તો કરીને અમે બધા નીકળી ગયા છીએ. શું શું નાસ્તો કર્યો મારે યાદ કરવું પડશે. પહેલાં મંગાવી હતી વેજીટેબલ ચીઝ સેન્ડવિચ, પછી આરોભાઈનું મંગાવ્યું હતું વડાપાવ, પછી મેને કરણે પીધી હતી ચા, ચોકલેટ મસ્કા બન અને પાછી દાબેલી મંગાવી હતી. અને હજી બે વસ્તુ તો આપણે પાર્સલ કરી છે. કેવું રહ્યું? મજા આવી ગઈ ને?
બહુ મજા આવી, બહુ મજા આવી.
બહુ બહુ મજા આવી ગઈ. અને દિલથી ખવડાવ્યું ને?
દિલથી ખવડાવ સુરેન્દ્રનગરમાં.
ઓકે, અહીંયા દિલથી નહીં, સુરેન્દ્રનગર વાળા કાયમ દિલથી ખવડાવે છે. હવે આ બે વસ્તુ શું, બે ને ત્રણ વસ્તુ પાર્સલ લીધી છે. અને હવે વાગ્યા છે રાતના અઢી, જોવી છે હવે ઘરે કોઈ જાગે છે કે નહીં. છે રાતના પોણા ત્રણ અને નાસ્તામાં જોઈ લો આવી ગયા છે સરસ મજાની બે ચટણી અને મરચા. એટલે આ એકલો નાસ્તો નથી હો, એ આ કોમ્પ્લિમેન્ટરી છે, પણ જોઈ લો આવી ગયો છે ભાઈ વેજીટેબલ પુલાવ, ચોકલેટવાળો મસ્કા બન, મિક્સ ભજીયા અને આ બધા ખેલાડીઓ બધા ખાવા માટે રેડી છે. એક બે ત્રણ ચાર, હું પોતે પાંચ. અને આ શું વિકેટ પડી ગઈ?
વિકેટ પડી ગઈ ભાઈ.
વેજીટેબલ ચીઝ સેન્ડવિચમાં જ પૂરું થઈ ગયું.
હો, ધરાઈ ગયા, હવે હુઈ જવાનું.
હુઈ જવાનું છે, કઈ વાંધો નહીં, ડ્રાઇવિંગ કરીને કરીને થાકી ગયો છે. આપણે બધા નાસ્તાનો આનંદ લઈએ. ચાલો, ગુડ મોર્નિંગ. અને આજે છે તારીખ બાવીસમી જુલાઈ બે હજાર ને ચોવીસ અને પહેલી વાર એવું બન્યું કે આપણે VLOG કાલ રાતે સ્ટાર્ટ કર્યો હતો અને અત્યારે આપણે કન્ટિન્યુ રાખીએ છીએ. અને કાલે તો આખો દિવસ ક્યાં વયો ગયો, એટલો બધો એન્જોય કર્યો કાલ. શું કેવું બધાનું, મજા આવી ગઈ ને કાલે તો? અને હવે આ લોકો જવાની વાત કરે છે, હું તો કહું છું રોકાઈ જાઓ, પણ ક્યાં કાલ રાતે જ જવાનું કહેતા હતા પણ પરાણે રોકાઈ ગયા છે. તો આવી તો બધા મજા આવી અને બીજી વાર ટાઈમ લઈને આવજો બધા, બરાબર છે? ઓકે ચલો, bye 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 bye.
ચાલ આવજે. હવે શું કહું, શિયાળામાં આવજે.
હા,
આવી રીતે ઓલું અડદિયો ખાવો ને પેલા ફોન કરી દેવાનો કે હું આવવાનો છું પૂનમ ભરવા, બનાવી રાખીશ, બરોબર?
પાક્કું પાક્કું. Done done done.
એટલે ખાવાનું તારે અડદિયો.
આવો.
આવજો પાવાગઢ, નામ લીધું તો વ્યુઅર્સને પાવાગઢ બતાવવાનું છે આપણે.
નવું બન્યા ભાઈ પાવાગઢ નથી જોયું.
ના ના, પાવાગઢ તો કેટલા.
અરે નો હોય નો હોય.
ચાલો ચાલો, અરે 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 અરે, ઓકે બાય બાય, ચલો ચલો ચલો. છે બપોરના પોણા બે અને અત્યારે જમવા બેઠા છે ને એટલો બધો થાક લાગે છે, કારણ કે કાલે રાતે સૂતા સૂતા ત્રણ ઉપર વાગી ગયું હતું ને સવારે આપણે છ સાડા છ ના જાગી ગયા છીએ, કારણ કે આરવને સ્કૂલે જવાનું હતું. સ્કૂલે મૂકી આવ્યા પછી બધા વિડીયો એડિટ કરવાના હતા. અને કાલનો VLOG ન જોયો હોય તો જોઈ આવજો ભાઈ, સુપરથી પણ ઉપર સન્ડે VLOG હતો. એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું. તમને મારી આંખો લાગતી હશે લાલ, અવાજે થોડોક બેહી ગયો છે પણ ઉજાગરો છે અને ઊંઘ એટલી બધી આવે છે, કંઈ વાંધો નહીં. હાલો જમવા બેસી ગયા છે. જે જમવામાં છે ભાખરી, આખા ટીંડળાનું શાક અને પાપડ. તો ચાલો બધા જમવા માટે. આરવભાઈને લોલીપોપમાંથી જોઈ લો, આવું નીકળે. આ શું નીકળ્યો આરવ અંદર?
આવી કે આજે એક્ઝેક્ટ કરે.
એટલે કટ થઈને પછી ઉપર ચોટી ગયેલી છે, મેલ્ટ થઈ ગઈ છે.
મેલ્ટ થઈ ગઈ હશે.
કયો ફ્લેવર? સ્ટ્રોબેરી છે ને? હમ છે રાતના સવા આઠ અને પહોંચી ગયા છીએ ઘરે. તારો ભાઈ શું વગાડો છો આ? હે, તબલા વગાડેસ? ઓકે ભાઈ, ઊંઘ ઊંઘ આવી હતી તને આજે સ્કૂલમાં ગયો ત્યારે?
સ્કૂલ ઉપર આજે
હે, જરી કે નહોતી આવી ને?
જરી કે નહીં?
તો ચાલો, આજ તો એટલા બધા થાકી ગયા, હમણાં વહેલું જ સુઈ જવું છે, પણ જમવામાં આજે બનાવવાના છે બર્ગર. ચાલો તમને બતાવીએ કેવા બનાવે છે બર્ગર. આ બબે ગ્લાસ લઈને ક્યાં આયલા? હે, રૂમમાં જમવા ગરમીના હિસાબે?
એ રૂમમાં જમવા બેસ. હા.
ઓહો, બા ને જોઈ લો, બા જાય છે રૂમમાં અને એસીમાં જ. આ ઓહો હો, ભાઈ જમાવટ છે આજ તો બધા એસીમાં, કારણ કે બફારો એટલો છે. હા, હવે હાલો અહીંયા આપણે શું તૈયારી થઈ ગઈ છે? આ પેટીસ લાવ્યા છે, રેડીમેડ પેટીસ લાવ્યા છે. આરો ગયો તો રિલાયન્સ, શેમાં ગયા? સ્માર્ટ બજાર.
હા, સ્માર્ટ બજારથી નથી, આ ડીમાર્ટ છે ગયું.
અચ્છા, ડીમાર્ટથી લીધી છે. આ બધી પેટીસ આપણે તળી નાખો. ચાલો પછી.
હવે જો આજે આ તો આપણે નોર્મલી ખાઈ જ છે મેં.
હા, મેયોનીઝ છે.
આ કે લીધું છે પિઝા ટોપિંગ જેવું.
આ કયું લીધું? અચ્છા, પીઝા ટોપિંગ લીધું છે અને બન્સ છે અને ચીઝ છે, બધું છે.
હવે આપણા બન્સ છે.
ઓકે ચાલો, આખું બની જાય પછી બતાવ. તો ચાલો, બર્ગરની પ્રિપેરેશન સ્ટાર્ટ થઈ ગઈ છે. આપણે પાવને બંને બાજુથી કાપીને શેકી નાખ્યા છે અને અહીંયા પેટી છે આપણી રેડી છે તળીને. હવે આની અંદર આપણે પહેલા પીઝા પાસ્તા સોસ એડ કરશું. બે બે બનમાં એડ કરવાનો છે થોડોક થોડોક. પછી થોડુંક થોડુંક મેયોનીઝ. મેયોનીઝ તમે કદાચ ન હોય તો એવોઇડ કરી શકો છો, આ વસ્તુ જરૂરી નથી, પણ અમારા આરવભાઈને મેયોનીઝ થોડુંક ભાવે છે એટલે આજે લઈને આવ્યો છે. ડીમાર્ટમાં અને રિલાયન્સ મોલમાં ગયા હતા.
ચલો, મેયોનીઝ. હવે આ કંઈક નવી આઈટમ લાવ્યો છે, પીઝા ટોપિંગ, એ આની અંદર આપણે એડ કરી દઈ.
એ પપ્પા, એ પિઝાનું મેયોનીઝ છે.
પીઝાનું મેયોનીઝ છે, ઓલ ઇન વન લખ્યું છે.
પીઝા
ઓકે, એટલે આનો સ્વાદ આવો. આ તો ઓલો કહું કેરા જેવું લાગે છે. આ હું નામ ભૂલી ગયો, આ કેવું લાગે છે? ના ના, આનું સોસનું નામ કંઈક અલગ જ હતું. આ કલરના સોસને શું કહેવાય?
મસ્કલ સોસ.
મસ્ટર્ડ નહીં, હવે મને હૈયે છે ને ઓઠે નથી. હવે તમને કોઈને ખબર હોય તો કહેજો કે આને કયો કહેવાય, ખબર છે?
પપ્પા, આની અંદર મસાલો.
આ ચાટ મસાલો છે થોડોક, એ થોડોક થોડોક આપણે આની અંદર એડ કરવો છે, મસ્ત લાગે. હવે છે ને આને બરોબર આપણે મિક્સ કરી નાખીએ. આપણા બંને બનમાં આપણે બધા સોસીસ લગાડી દીધા છે. હવે આની અંદર આપણે એક પેટીસ એડ કરશું. પેટીસની ઉપર આપણે કાંદા ગોળ રાઉન્ડ કાપીને રાખ્યા છે, એના પતલા પતલા આપણે સ્લાઇસીસ એડ કરી દઈશું છૂટા છૂટા, એટલે મજા આવે આવી રીતના. આની અંદર તમે કોબી, કેપ્સિકમ, ટમેટા બધું એડ કરી શકો છો, પણ આપણે અત્યારે સિમ્પલ ના આ બધું અચાનક નક્કી થઈ ગયું છે. આરવભાઈ મોલમાં ગયા હતા એટલે લઈને આવ્યા છે. અને આ છે આપણી ચીઝની સ્લાઇસ, અને આને આની ઉપર મૂકી દીધું અને કરી નાખી સીધું. તો આપણું બર્ગર બનીને રેડી છે. અરે હું ટેસ્ટ કરું, તું કરીશ?
હું કરું.
આરવભાઈ ટેસ્ટિંગ કરી રહ્યા છે. બાઇટ આવશે ને પેલા, એટલું મોટું છે બર્ગર. સોસીસના ફ્લેવર કેવા છે પેલા તી કે?
મસ્ત છે.
મસ્ત છે ને? મજા આવી ગઈ ને? તો વાંધો નહીં. હવે ઓલા સોસનું નામ મને હજી યાદ નથી આવતું કે આ સોસ નું આનું બીજું નામ શું છે. આ કલર જોઈને હવે તંદુરી સોસ, જો તંદુરી સોસ હું કહેતો હતો, જો અત્યારે યાદ આવે, મેં ઘણા બધા ફૂડ વ્લોગમાં જોયું છે.
હમ
આ ડાર્ક એકદમ ઓરેન્જ જેવું હોય ને એને તંદુરી સોસ કહેવાય. તમારે ખાવું છે બા બર્ગર? હે, સોફ્ટ છે, સમજો, હાવ પતલું છે. બનાવે એકાદું?
માફી તમારે ડુંગળી વાળા હોય.
ના, ડુંગળી ન હોય, આ પેટીસમાં હોય તો ખબર નથી ડુંગળી. આ માટે ડુંગળી તો ઉપરથી અલગ રાખીશ. ખાવું છે એક? નહીં ને?
પપ્પા, આનો કેસ કેવો છે? આપણે આલુ ટિક્કીમાં ચીઝ નાખીને ખાવું ને, હવે એમાંથી તમે કહો કઈ કરવાનું, સેમ એવું મળે છે મેકડોનાલ્ડ્સમાં.
હમ હમ ઓકે. મારે મેડમે જોઈ લો, એકદમ તીખું બનાવ્યું છે. એને મેયોનીઝ ભાવતો જ નથી, એટલે એડ જ નથી કર્યું ને તે તો મેયોનીઝ. ખાલી આ તંદૂરી સોસ ને પીઝા સોસ બે જ તે, અને પાછા ચીલી ફ્લેક્સ ઉપરથી. ઓહો હો, હા લે, આ બે બોટલ ક્યારે ઉતારી લીધી? ઓરેગન. આરવ, તારા મત નાખ્યા જ નહીં આપણે, હે? ચીટિંગ કરી.
મને બધાને જ ભાવે છે.
પ્લેન જ ભાવે તને? જોઈ લો, અહીંયા ચીલી ફ્લેક્સ આવી ગયા છે ને હવે ઓરેગનો આવશે, એટલે આને તો એકદમ ઓલા કેફે સ્ટાઇલ બર્ગર બનાવે છે. હવે વાંધો ને, જમો. હાલો, આપણે આપણા બર્ગર બનાવી નાખી.
આજે ભાવના ફિયા ઘરે આવ્યા તા ને, અમારે કિન્ડર જોય સાથે સરપ્રાઈઝ કર્યું.
હા,
હવે જો.
ઓહ,
ઓરિજિનલ હોટ વ્હીલ્સની છે.
હોટ વ્હીલ્સની કાર નીકળી અંદરથી.
આપણે ક્વોલિટી હોટ વ્હીલ્સ જેવી જ છે. આ સ્ટીકર મેં ચિપકાયા.
હમ ભાવના ફિયા લઈને આવ્યા હતા.
હમ
કિન્ડર જોય કહેવાય ને, મને શરદી થઈ ગઈ છે, ન લાવો કે.
એ તો અત્યારે થઈ.
અત્યારે થઈ ગઈ ને શરદી. તો વાગ્યા છે રાતના સવા નવ અને ફાઇનલી હવે સુવાની તૈયારી કરી છે. આજ તો બહુ જ વહેલા સુવાની તૈયારી ચાલુ છે, કારણ કે કાલનો ઉજાગરો એટલો બધો છે ને કે હવે આંખ ખુલતી નથી. અને આ પહેલો vlog આપણો એવો છે કે જે બે દિવસ હાલ્યો પહેલી વાર. એટલે આમ તારીખ પ્રમાણે જુઓ તો એક દિવસ હાલ્યો અને આમ કાલ આપણે રાત મિડનાઇટથી ચાલુ કર્યો તો આ vlog, અને ખરેખર બહુ મજા આવી ગઈ. તો ચાલો, અમારા વિડીયો ગમતા હોય તે યુઝ્યુઅલી લાઇક અને શેર કરજો. આજનો વિડીયો મને ખબર નથી હવે નાનો થયો છે કે મોટો, કંઈ ખબર નથી, પણ અમારા વિડીયો ગમતા હોય તો લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર, ગુડ નાઇટ.